નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. બુધવારે નેપાળ પાટનગર કાઠમંડુ ત્રિભુવન એરપોર્ટ ખાતે ટેક ઓફ કરી રહેલું વિમાન દુર્ઘટનાગ્રસ્ત થયું હતું, જેના કારણે 18 લોકોના મૃત્યુ થયા છે. અકસ્માતગ્રસ્ત વિમાનના પાયલટને સલામત બહાર કાઢી લેવાયા હતા, જેમને હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે. આ વિમાન દુર્ઘટના વિશે કેટલીક પ્રાથમિક માહિતી મળી રહી છે. બીબીસીની નેપાળી સર્વિસના જણાવ્યા પ્રમાણે ત્રિભુવન એરપોર્ટ ખાતે વડાએ માહિતી આપી કે વેળાએ જણાવ્યું હતું કે સૂર્ય એરલાઇન્સનું વિમાન સવારે 11 કલાકે કાઠમાંડુ પોખરા જઈ રહ્યું હતું અને ત્યારે ખોટો વળાંક લેવાને કારણે અકસ્માત થયો હતો. એરપોર્ટના વડા જગન્નાથ નિરોલીએ બીબીસીની નેપાળી સેવાએ જણાવ્યું કે વિમાને ઉડાન ભર્યા બાદ જમણી તરફ વળવાનું હતું, એના બદલે ડાબી બાજુ વળી ગયું અને પૂરેપૂરી તપાસ પછી વધુ માહિતી મળશે. આ અકસ્માત વિમાનના ઉડાન ભર્યાને એક મિનિટની અંદર જ થયો હતો. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે વિમાનમાં એરલાઇન્સ 17 કર્મચારી અને ક્રૂ મેમ્બર સહિત કુલ 19 મુસાફર સવાર હતા. એરલાઇન્સ કંપનીના એક અધિકારી બીબીસીની નેપાળી સેવાને જણાવ્યું હતું કે વિમાન મેન્ટેનન્સમાં હતું અને ઘાયલ પાયલટને તેને આંખ અને કપાળમાં ઈજા થઈ છે, તેઓ સલામત હોવાનું કહેવાઈ રહ્યું છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.